હવે ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને માણસ હવે એટલો બધો ભ્રષ્ટ થતો જાય છે કે ગરીબો માટે સરકાર યોજના તો બનાવે છે, પણ ગરીબના મોઢામાંથી કોળીઓ છીનવી લેવામાં આવે છે. આવી જ એક ઘટના chhotaudepurની બહાર આવી છે, જેમાં હવે સરપંચે સરકારી અમલદાર સામે મોરચો માંડ્યો છે અને કહ્યું છે કે તમે ભ્રષ્ટાચાર આચર્યો છે, હવે હું તમને પર્દાફાશ કરીશ. કોણ છે આ મહિલા સરપંચ અને શું છે ઘટના, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે આપણા દેશની, આપણા રાજ્યની. અત્યારે સ્થિતિ એવી છે કે ચોર લૂંટારા ભેગા થઈ મિલકે લૂંટો બાટકે ખાવ તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. પછી રાજનેતા અને સરકારી અમલદાર ભેગા થઈ જાય છે. સરકારી યોજનામાંથી જે કામ ગરીબો માટે, ગ્રામજનો માટે કરવાનું હોય છે તે ગરીબના કોળામાંથી આવેલો કોળિયો છીનવી જાય છે. ઘટના chhotaudepurની છે. chhotaudepurના નસવાડી તાલુકાનું ડળી પંચાયત છે. હમણાં જ પંચાયતની ચૂંટણી પૂરી થઈ અને એક મહિલા સરપંચ ચૂંટાઈ આવ્યા, જેમનું નામ છે મીરા રાઠવા. મીરા રાઠવા સરપંચનો ચાર્જ લેવાના હતા તે પહેલાં જ તેમને અંદાજ આવી ગયો કે પંચાયતમાં તે ચાર્જ લે તે પહેલાં ઘણો બધો ભ્રષ્ટાચાર થઈ ગયો અને ભ્રષ્ટાચારને પર્દાફાશ કરવા હવે આ મહિલા સરપંચ મેદાને પડ્યા છે. chhotaudepurથી અમારા ખાસ સંવાદદાતા નૈનેશ તડવીનો આ સ્પેશિયલ રિપોર્ટ જોઈ લો.
દરણી જૂથ ગ્રામ પંચાયતમાં મારી નવ નિયુક્ત સરપંચ તરીકે નિમણૂક થયેલી છે કે જેમાં મને સરપંચ તરીકેનો ચાર્જ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ જ્યારે અમે આગળ મિટિંગનું આયોજન કર્યું હતું તેમાં આજે ચાર તારીખે જ મિટિંગ ભરવામાં આવી હતી, પરંતુ એમાં રજિસ્ટરમાં જોવામાં આવે તો ઘણા બધા એવા જે કામ છે જે બાકી છે જેની પૂરતા થયેલ નથી, જેના કારણે મેં રજિસ્ટરમાં સરપંચ તરીકેનો ચાર્જ સહી અને ચાર્જ લીધો નથી. એમાં જે કામો બતાવેલા છે રજિસ્ટરમાં એ જમીન લેવલે થયેલા નથી, જેના કારણે મારે ચાર્જ લેવાનું બાકી છે. જમીન લેવલે જો કામ જોવા જઈએ તો પચાસ લાખ થી ઉપરના કામ બાકી છે અને આમ જો જોવા જઈએ તો બે કરોડની ઉપર કૌભાંડ આપણને જોવા મળે છે. છેલ્લા નવ વર્ષથી અમારી દરણી જૂથ ગ્રામ પંચાયતમાં સરકારશ્રી દ્વારા દર મહિને સ્વચ્છતાની ગ્રાન્ટ કે જે પંચાયતના ખાતામાં જમા કરવામાં આવે છે, તો મારા પ્રજાના સ્વચ્છતાના પૈસા કે જે ક્યાં ગયા? અને બીજું કે સ્વચ્છતાને લગતા મારી પંચાયતમાં અત્યાર સુધીના કોઈ પણ જ કામ થયેલા નથી.
અને એમાં મેં સર્વે કર્યો તો સરકારમાં જમા કરેલા પૈસા કે જેનું શું થયું અને જમીન લેવલમાં થયેલા જે નથી એનું મેં નરી આંખે નિરીક્ષણ કર્યું છે કે જેમાં આપણને જોઈ શકાય કે જે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. એમાં અમારા ગામથી સ્મશાન સુધી સીસી જે રોડ છે એ બંને ગ્રાન્ટમાં, બે ગ્રાન્ટમાંથી એક જ કામ બે વાર બતાવેલા છે. એમાં કુલ મુકાયેલા કામોમાં સિત્તેર કામો છે, તે પૈકી બે કામો ચાલુ અને બીજા સાત કામો તે પૂરા થયેલા છે, જેમાંથી કુલ કિંમત પિસ્તાલીસ લાખ એકવીસ હજાર એકસો ને એકત્રીસ, જેમાં બે કામ એક લાખ ઓગણપચાસ હજાર છે. જેમાં પૂરા થયેલા કામ આપણે જોવા જઈએ તો એમાં અગિયાર લાખ પચાસ હજાર ત્રણસો ને નવ્વાણું છે. હવે પછી બીજું કે ડ્રેનેજ કન્સ્ટ્રક્શન, ગટર લાઈનનું કામકાજ ને બધું, કે જેમાં એની રકમ એક લાખ ને ઓગણએંસી હજાર છે, થયેલા જ નથી એમાં, કે જેમાંથી પંદરમાં નાણાં પંચમાંથી જે આ કામ લીધેલું હતું એ પણ અધૂરા બોલે છે.
શું માંગ સરકાર?
સરકારી ચોપડે ખર્ચો પડી.
સરકારી ચોપડે ખર્ચો તો બતાવી દેવામાં આવે છે, પરંતુ જમીન લેવલમાં એ કામ જ થયેલા ને તેના નાણાંની ઉચાપત થયેલી જોવા મળે છે.
શું માંગ સરકાર?
સરકારને તમારે એ જ માંગ છે કે જે પણ અધૂરા કામ છે એની પૂરતા કરવામાં આવે જમીન લેવલ, અને જે પણ પૈસા જે ઉચાપત થઈ ગયા છે એની રિકવરી કરવામાં આવે.
તમે આ રિપોર્ટ જોયો અને હવે તમારે નક્કી કરવાનું છે, સરકારે નક્કી કરવાનું છે કે આ પ્રકારનો ભ્રષ્ટાચાર તમારે ચલાવવો છે કે નથી ચલાવવો. આખરે બધું જ તમારા હાથમાં છે. જોઈએ સરકાર શું કરે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.